તાજેતરમાં ભારતીય નૌકાદળમાં કયા સ્વદેશી નિર્મિત જહાજને કમિશન કરવામાં આવ્યું છે સર? જવાબ આવશે આઈએનએસ માહે. તો ભારતીય નૌકાદળ તમે જોઈ શકો છો ભાઈ, આઈએનએસ માહે ભારતનું નવું જે છે સબમરીન સ્લેયર અને સાયલન્ટ કિલર તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. કોચિન શિપયાર્ડ લિમિટેડ એંસી ટકાથી વધુ સામગ્રી જે છે સ્વદેશી છે. આ પ્રથમ છે સાહેબ જહાજ, તો ફાઇનલી કમિશન કરવામાં આવ્યું છે સાહેબ. અને મહારાષ્ટ્રમાં જે છે મુંબઈ સ્થિત નેવલ ડોકયાર્ડ ખાતે કમિશન કરવામાં આવ્યું છે ભારતીય નૌકા જહાજ આઈએનએસ માહે. આ જહાજ સ્વદેશી રીતે ડિઝાઇન અને નિર્મિત છે. માહે વર્ગનું જે છે પ્રથમ anti submarine warfare shallow watercraft જે છે. આ જહાજનું નામ પુડુચેરીના ઐતિહાસિક દરિયાકાંઠેના નગર માહે પરથી રાખવામાં આવ્યું છે. ભારતની દરિયાઈ વિસા- વિરાસતને જે છે પ્રતિબિંબિત કરે છે. આ રહ્યું પીઆઈબી દાદાનું પ્રૂફ. પીઆઈબી એટલે ભારત સરકારનું જે છે માહિતી ખાતું, એમના દ્વારા જે છે આ સરસ મજાનું જે છે પ્રૂફ પણ તમે જોઈ લો. અને સાથે સાથે મેસ્કોટ અને પ્રતીક જે છે, જહાજનું પ્રતીક જે છે ઉરુમી તલવાર અને જે ચપળતા, એજિલિટી અને સચોટતા, પ્રિસિશન દર્શાવે છે. આનો મેસ્કોટ જે છે સાહેબ વાત કરીએ તો ચિત્તાને રાખવામાં આવ્યો છે, જે ગતિ અને ધ્યાન બંને ઉપર ફોકસ કરે છે. આનું નિર્માણ કોચિન શિપયાર્ડ લિમિટેડ દ્વારા જે છે કરવામાં આવ્યું છે. ટોટલ આવા આઠ જહાજો બનવાના છે, એમાંનું પહેલું અને પહેલું છે, એમાં એંસી ટકા સામગ્રી જે છે સાહેબ સ્વદેશી છે. આ પશ્ચિમી સમુદ્ર કિનારા જે છે પર સાયલન્ટ હન્ટર તરીકે જે છે સેવા આપશે સર.